વડોદરા શહેર ટ્રાફિક પોલીસ છે તેમના દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી. પંડ્યા બ્રિજ જે છે તે બંધ કરવામાં આવ્યો છે. વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું કે દસ દિવસ માટે થઈને પંડ્યા બ્રિજ જે છે તે બંધ કરવામાં આવશે. હવે આ જાહેરનામાના ભંગના કારણે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ જે છે તેમના દ્વારા જે ભારદારી વાહનો છે, મોટા જે વાહનો છે તેમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજે ચકલી સર્કલ પાસે નિયમોનું ઉલ્લંઘન કરીને જતી જે બસ છે તેને ટ્રાફિક પોલીસ દ્વારા રોકવામાં આવી અને તેની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી.